ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો ભાઈ, સ્વાગત છે તમારા આજના એક નવા વ્લોગમાં. તો આજે સન્ડે છે ભાઈ, તો જો ઉઠીને ફાઇનલ બધા રેડી થઈ ગયા છે, દેવબત્તી પણ થઈ ગયા છે. મમ્મીને એક નવાનું બાકી છે, હું તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો મસ્ત મજાના મોબાઈલ લીધો તો ત્યારનું કવર નાખવાનું બાકી હતું, તો જો આપણે આવું કંઈક કવર નખાયું છે,
તો જો અંજલી આવું પર્પલ કલરનું કવર લીધું, સિમ્પલ ને સોબર એકદમ.
જો કે મસ્ત લાગે છે.
અને આપણે જો આવું લીધું છે. આમ કહીજો કોનું સારું લાગે કોમેન્ટમાં બતાવી દેજો તમે.
મારું
મને મારું સારું લાગે.
આવું સેમ ટુ સેમ હતું આમાં, પણ એમાં કલર નહોતો સારો, મને ન ગમતું હતું એટલે મને તો આ જ ગમ્યું, એટલે આપણે આ રાખી લીધું છે.
એમાં એને કંઈક બ્રાઉન કલર જેવો હતો એટલે અંજલીને ન ગમ્યો, એટલે આપણે માટે આ રાખ્યું. એટલે મોબાઈલ આપણે Vlog ઉતારે એટલે મોબાઈલમાં કવર કાઢી નાખ્યું છે. એટલે તમે કહી દેજો કોમેન્ટમાં કોનું કવર સારું છે ભાઈ.
હા,
અને આપણે માટે જો એરબડ્સ લીધા છે. દર વખતે હેન્ડ્સફ્રી તો આપણી પાસે પડી હતી, પણ એરબડ્સ મજા આવે અત્યારે, ફેશન પ્રમાણે હાલવું પડે ને. ઘણા ટાઈમથી લેવાતા મારે, બર્થડેમાં જોકે લેવાતા, પછી નો જ લીધા મેં.
ઈ જ છે બર્થડે નું ગિફ્ટ જ છે.
એટલે અંજલીએ બર્થડેનું આ જોઈ લો, મસ્ત એરબડ્સ આવી ગયા.
સરસ છે, અવાજ બાકી ડીજે જેવો આપે,
ક્યાંક બહાર ગયા કે આપણે ગયા હોય ને ક્યાંક તો બહુ કામની વસ્તુ છે. જો રિયલમીના લઈ લીધા છે આપણે, રિયલમી બડ્સ 5C બહુ મસ્ત છે આના.
સારા આવે છે આના.
બીજા ઘણા દેખાડ્યા હતા પણ મને આ ગમ્યા એટલે સરસ આનું રિઝલ્ટ સારું હતું આનું, એટલે આ લઈ લીધા. પછી જો રવિવાર છે તો શું કહેવાય, દુકાને જવાની તૈયારી હાલે. નાસ્તો જ કરી લીધો એટલે બધો કંઈ
બધા એક એક રોટલી ખાઈ લીધી ત્રણેય.
બધા એક એક રોટલી ખાઈ લીધી. મેં કેળુના રોટલી અંડલી એ જ ખાધું કા, અને મમ્મીએ શું કે અથાણું રોટલી ખાઈ લીધું.
મેં કેળું રોટલી ખાધી,
ના મમ્મી દવા, હા
ઈ બાને કેળું ખવાનું બાકી. ભાઈ કાલે કેળા ના ઓલા શું કહેવાય આ સંતરા બધું લઈ આવ્યા હતા, મકાઈ ને.
સંતરા ને એવું બધું લઈ આવ્યો હતો. જો કાલ બોર ને સંતરા ને એવું બધું લઈ આવ્યો હતો, તો કેળામાં તો બધું પૂરું થઈ ગયું. એક જ કેળું હોય તો અડધો કિલો જ કેળા લઈ આવ્યો, જાજા નોટ લઈ આવ્યો. વધુ લઈ આવે તો ખોટા ઓલા બગડી જાય. એટલે મમ્મી તો નાવાનું બાકી છે કામ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. જો કામ બધું થઈ ગયું છે, નાવાનું એક બાકી છે. ઠંડી છે એટલે હું થોડીક મોડી નાવ.
હા,
હમણાં માંડ શરદી મટી છે એટલે તો હવે નાવાનું.
એટલે મમ્મી થોડાક મોડા એમ દિયાબત્તી કરવાના હોય તો દિયાબત્તી મેં કરી લીધા.
હવે ઠંડી જવામાં છે, બે દી થયા સેજ આમ
આ જરાય આમ ઠંડી જેવું લાગતું
મેળો
ઓછી છે.
નથી.
નજીક આવે ને
હવે હાવ જરાય ગરમી થાય અત્યારે.
તો બે દી થી હાવ ઓછી છે, આમ તડકો જેવો તેવો નીકળે છે.
નકર ઉઠીએ ત્યારે આમ જરીકમાં નાવાનું મન નહોતું, એવી ઠંડી હતી. હવે તો હાવ નોર્મલ થઈ ગયું બધું વાતાવરણ. હાલો ભાઈ દુકાન આપણે જઈએ. આ તો જો કે અડધો દિવસ જ દુકાન ખુલ્લી રાખવાની હોય એટલે થોડાક મોડા રાખશો આપણે દુકાન ખુલ્લી, 1, 1:30 2 વાગે લગી, પછી વધાવી લેવું.
2 વાગ્યા સુધી, દોઢ વાગ્યા સુધી રખાય બસ.
હા હા, હાલો વ્લોગમાં આગળ બન્યા છે, પણ નવા હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જો 1:30 વાગી ગયો છે ને જમવા માટે ઘરે આવી ગયા છે અને ભાવિક આવીને સીધા હે ને મરચાં તોડવા ગયા. બોલો મમ્મી કે તારા મોરા મરચાં ખાવા ને તો તોડીએ આપણી મરચીમાંથી. ને જો કે હમણાં ઘણા બધા મરચાં પાછા આવ્યા છે ને એકદમ મોરા હોય તો જો અત્યારે જમવા બધું રેડી થઈ જ ગયું છે ઓલરેડી. હવે બેહવાનું જ છે. બે જ તોડ્યા, બેને ખાવા દીધું એને.
તો એક આંટી ખાવું તો એક આંટીને દીધું. હા,
જો આવા મરચાં અમાર મરચીમાં થાય છે ને એકદમ મોરા મસ્તીના જો.
વાડી તો નથી હજી અમારે, વાડી હોય તો તમે શું વાવીએ
ઓહો,
કુંડામાં તાજા ખાઈએ.
કુંડામાં આવું બધું કરી શકીએ તો વાડીમાં તો શું કરે?
કુંડા મરચા થયા છે, જો કે બહુ થયા છે, કીધું ને અમે ખાઈએ છીએ.
હા, તાજે તાજા લઈને મજા આવે.
જો સૂકી ભાજી કે ફરાળી ચેવડો હોય ને તો ભાવિક આ મરચા તો એને બહુ જોઈએ.
આ શું છે? આ
એ આંટીએ બનાવ્યું છે, મને નામ એને 5 વાર કીધું પણ હું ભૂલી ગઈ.
પેલા હું સમજુ સૂપ છે કયું કઈ કર્યું કે શું
પોંગલ જેવું કઈ કહેવાય.
ના, એને આજે તહેવાર છે ને કંઈક તો એ બનાવ્યું છે.
ઠીક. હા હા.
મેં ચાખ્યું, મમ્મીને ભાવ્યું એટલે રાખ્યું છે. જોઈ દઈ ગયા છે આંટી પ્રસાદ તરીકે. કેવું નામ કીધું, બહુ મોટું છે. હું લોગમાં કેસ આને હું કહેવાય નહીં, મેં એટલે પૂછ્યું હોત ને પણ મને નથી યાદ રહ્યું. પાછું જો પૂછી લે યાદ રહે ને તો.
આંટી, તમે મોકલ્યું નામ શું છે?
ભાઈ પૂછ.
હે, હજી બોલો જોરથી,
આપણે ન આવડે ઈ.
એ જોરથી બોલો તો એક આમ ગયો બોલો. પરપુ પાયસમ.
પર્પ પાયાસમ એને એવું કહેવાય. જો
ઓકે, હા,
આપણે
તમને ન યાદ રહ્યું, મને સંભળાઈ ગયું.
લોકો કે પરપુ પાયસમ.
તો આને રાબ કહીએ.
પર્પ પાયાસમ.
આપણે આને શું કહીએ ખબર?
હા,
આપણે રાબ કહીએ આને.
એમાં જો મગની દાળ છે, મગની દાળ, ગોળ, લીલું નાળિયેર, એને હાવ પીસીને એનું જે
સાબુદાણા છે,
મને અત્યારે સંતરા ખાવાનું મન છે.
દૂધ નીકળે ને એ બધું નાખીને બનાવ્યું છે. જો મમ્મી હમણાં તમને પાછળથી વીડિયો બધું જમવાનું રેડી થઈને પછી બતાવીશ.
આ પપ્પા બંધ.
તો એને પર્પ પાયાસમ એવું કહેવાય. જો ઈ સાબુદાણા છે કોક કોક, એ બધું એવું નાખીને એને બનાવ્યું છે.
સાબુદાણા હોતે છે. હા,
જો કે આને કંઈક છે, સારો દિવસ છે આંટી કે અમારા દેશમાં, એટલે એને બનાવ્યું છે. અને આપણે જમવામાં જો હમણાં ડીશ રેડી કરીએ છીએ, હું જમવામાં છે એમ ભૂખે જોરદાર લાગી છે. હાલો હવે જમી લઈએ.
ભાજી છે ભરેલા
તો જો ફાઇનલી આપણી ડીશ રેડી થઈ ગઈ છે અને જો મસ્ત મજાનું ભરેલા રીંગણા બટેટાનું શાક છે, પાપડ છે, રોટલી છે, ડુંગળી છે, છાશ છે, તળેલો ભીંડો છે, લસણિયા ગાજર છે અને ભાવિકને એના ખાંડવાળું દહીં ખાવું છે લચ્છી જેવું કરીને, હજી મિક્સ કરવાનું બાકી છે.
અને આ કાચા મરચા છે આપણી ઘરની વાડીના,
તો ઘરની વાડીના મરચાં છે.
કુંડાના આપણા.
હા, મેં આયરે મમરા લીધા છે ને અહીંયા ભાત છે ને આ આંટી અમ્મો.
આંટીએ પ્રસાદી મોકલાવી છે, એનો તહેવાર કાંઈક હતો.
હા, પર્પ પાયાસમ જો કે આ ઈ છે. કાજુ બદામ ને સાબુદાણા ને બધું છે. તો આ રીતનું છે. જો ઈ ગોળમાં જ છે એટલે મમ્મી ખાઈ શકશે. આ હાલો હવે જમી લઈએ.
6 વાગી ગયા છે, ફાઇનલ રેડી થઈ ગયા છીએ જો જવા માટે. તો જવાનું નરસિંહ મહેતા તળાવે જવાનું છે, ઉદઘાટન નવે નવું અત્યારે ફ્રી છે તો બધા જઈ આવીએ. કા ફ્રી તો નહીં, પણ પછી અત્યારે ફૂલ ભીડ હે ને, ફ્રી એટલે બહુ ભીડ થાય અત્યારે.
હા,
હું કોઈ નવે નવું હોય ને તો હું કોઈ ટાઈમ રવિવારે હે તો હું કાંટો મારી આવીએ,
અત્યારે અમે અત્યારે ભવનાથ ભીડ નથી એટલી, ત્યાં ભીડ છે.
એટલી ત્યાં ભીડ હશે.
કાલે અમે ઓલા ગયા હતા ને આ કવર ને લેવા, કાંઈ ટ્રાફિક હતું, ગાડીનું પાર્કિંગ એ ન મળે એટલું ટ્રાફિક.
હા, અમે રાતના તો ફૂલ, આજે રવિવાર છે, શુક્ર અને શનિવારે ફૂલ ભીડ હતી, આજ તો રવિવાર છે, આજ કેટલી ભીડ છે.
જોઈએ કેટલી ભીડ છે, જાય જોઈએ આવીએ.
હા,
નવું નવું હોય ને એટલે બધાને અંદરથી આમ ઉત્સાહ હોય કે કેવું છે કેવું છે, એટલે એક એક વાર તો બધા એને આમ જોઈ આવે જ, પછી પાછા ક્યારે જાય.
ઉત્સાહ કેવું બન્યું અંદર જગ્યા પર કેવું સરસ બનાવ્યું છે. હા, જવાનું જે જગ્યાએ હતું ભાઈ એ જગ્યાએ તો ફૂલ ભીડ હતી. આજ રવિવાર છે તો ફૂલ લાઈન લાગી હતી એટલી બધી, તો વિચાર્યું ભાઈ જાવે કે ન જાય, તો કલાક એક તો લાઈનમાં ઊભું રહેવું પડે એમ હતું. એટલે પછી વિચાર્યું કે ભવનાથ જઈ આવીએ, પછી જાવું ત્યાં તો પછી. તો જો અત્યારે મેળાની ફૂલ તૈયારી હાલે ભાઈ. જો અત્યારે બધા આખું ગ્રાઉન્ડ છે ને આખું પાણીથી વોશ કરીને સાફ કરે બધું. અને બસ ને બધું ઊભું રહેવાનું હોય કે હું ભાઈ આપણે કંઈ ખબર નહીં અહીંયા હું આયોજન કર્યું હોય એ તો ખબર નહીં.
અમે એને ઘરેથી નીકળ્યા તો ભાવિ કે અહીંથી ફરીને આપણે ભવનાથ વયું જવું હોય કે, તો ત્યાં તો અમારે હે ને ઊભું રહેવાની જગ્યા નહોતી, પછી અહીંયા જ આવી ગયા સીધા કે ત્યાં અડધી પોણી કલાક ઊભા રહે ત્યાં તો અંધારું થઈ જાય, પછી અંદર જઈને ફાયદો આપણે એવું થઈ ગયું છે.
હા, એના કરતાં ભવનાથ ફરાઈ જાય આપણે એમ. તો મસ્ત મજાની મેળાની તૈયારી જોર શોરથી ચાલુ થઈ ગઈ છે ભાઈ, જોઈ લો. હે
એક ફોટો પાડી લઈએ.
ફોટો પાડવો અંજુને. હાલો સરસ આવે છે કાં બેકગ્રાઉન્ડ ને બધું.
અત્યારે અંજવાળું હે ને તો એકાદો પાડી લઈએ, બાકી પછી તો અંધારું થઈ જાય.
હા એ વાત બરોબર.
મમ્મી ને જો બધા આગળ નીકળી ગયા છે.
મમ્મી તો આગળ હાલ્યા ગયા, નાસ્તો બાસ્તો કરશું પછી જાવું ઘરે. રવિવારનો માહોલ તો જોરદાર છે આજે, ફૂલ ભીડ હોય આજે રવિવારે. ગમે ગમે એ વસ્તુ junagadh માં નવી કંઈક થાય ને, પણ મેળામાં તો શું કહે ભવનાથમાં તો એટલી જ ભીડ હોય કા.
હા, ભવનાથમાં તો બે જગ્યાએ ન્યા ફરીને બધા અહીંયા આવે છે.
હા 10 વાગી ગયા છે, ફાઇનલી આપણે જમીને થઈ ગયા છીએ નવરા. ભવનાથ તો આપણે ક્યારના આવી ગયા હતા કા ભવનાથથી તો?
હા, ક્યારના એટલે 7:30 8 વાગ્યાના આવી ગયા.
ના, 8 વાગે, હા 8 વાગ્યા હતા ઘરે આવ્યા ને તો પછી ટીવી ને એવું જોતા હતા. રવિવાર છે એટલે કે ટીવીમાં એટલું બધું ખાસ જોવાનું હોય ને મજા ના આવે, વહેલું ટીવી બંધ કરી દીધું. મોબાઈલ કરશું ઘડીક વાર સુઈ જાવું. તો બહુ મમ્મીએ તો મસ્ત મજાની શું કે મટકા તંદૂરી ચાય પી ને મમ્મીને મજા આવી ગઈ ને આપણે આવશે ખાવસા અને આલુ પૂરી ખાઈ લીધી, અંજલીને મજા આવી ગઈ કા. અને બીજું કાંઈ ન જોઈએ.
આપણે ખાવસા હોય એટલે કાંઈ જોઈએ નહીં, મસ્ત ખાવસા એક ડીશ ને આલુ પૂરી બે વચ્ચે થઈ ગયું.
પણ જવાનું ક્યાં હતું ને અમે નીકળ્યા ક્યાં એવું થયું આ વખતે કા. મોટું શું કહેવાય નક્કી કરીને ગયા હતા કે ભાઈ ત્યાં જવું, ફરશું ને બ્લોગ ઉતારશું ને બધું રીલ્સ ઉતારશું ને એવું બધું, પણ બધું ટ્રાફિક એટલે બહુ જ ટ્રાફિક હતું, એમ લાઈનો લાગી જાય હચોડી.
બહુ ટ્રાફિક હતું પણ
પણ ઊભા રહે ને તો ઓછા અડધી કલાકમાં તો વારો આવે એમ નહોતો. એટલે પછી હું કહું સીધા ભવનાથ વહી ગયા, નાસ્તો ને એવું બધું કરી લીધું ને મમ્મીએ ચા પીવી હતી તંદૂરી, કેટલા ટાઈમથી એનું મન હતું તંદૂરી ચા પીવાનું. ભીડ હોય એમ અત્યારે ધીરે ધીરે પછી માણસો જોઈ લે પછી ઓછું થતું જાય, પછી આરામથી જોવાની મજા આવે, બીજું હોય એવું. ચાલો ભાઈ, આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા Vlog પસંદ આવતા હોય તો ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય. ભાઈ મસ્ત અમે ગયા હતા ને ભવનાથ, તો મસ્ત મજા આવી, મેળાની ફૂલ તૈયારી હાલે કાં એટલી
હા, શિવરાત્રી મેળાની જોરદાર તૈયારી થવા માંડી છે.
જોરો શોરોથી તૈયારી હાલે અત્યારે તો. હવે તો 10 દિવસની જ લગભગ વાર રહી છે.
બધી દિવાલો તો એવી સરસ પેન્ટ કરી છે ને, કેવો સરસ બધે કલર કરી નાખ્યો છે.
આ બધું ચોખ્ખું ને બધું થાય છે ને પછી જોરદાર તૈયારી હાલે.
ગ્રાઉન્ડમાં તો બધે હતો પાણી ટાંકા લઈને સફાઈ કરતા હતા.
હા, બધું રોડ ને બધું સફાઈ કરતા હતા પાર્કિંગ માટે ને બધું હોય ને. તો આ વખતે મેળામાં બહુ મજા આવવાની છે.
રોડ વોડ એકદમ મસ્ત ચકચકાટ કરી નાખ્યો.
મેળામાં બે સ્પેશિયલ Vlog આવશે તો એ જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે આ વખતે મેળામાં. પરિક્રમા ગયા હતા પણ પરિક્રમા એટલી બધી ભીડ નહોતી કા.
બધા આવજો મેળામાં, મજા લેવા મેળાની.
હા, junagadh ના મહાશિવરાત્રીના મેળામાં બધાને આવજો.
મિની કુંભ.
હા.